કેમ છો? મજામાં? રવિવારની બોલતી ટૂંકી વાર્તામાં આપ સૌનું સ્વાગત છે. મારા મિત્રો, એવું કહેવાય છે કે વ્યક્તિ જો માને તો ભગવાન છે, ના માને તો નથી. આવી જ કોઈ વાતને આજની વાર્તા સ્વરૂપે ખૂબ સરસ રીતે લખાયું છે. આજની જે વાર્તા છે તેનું નામ છે એક શંકા ત્રણ રસ્તા. વાત છે ભગવાન બુદ્ધની, જે શરૂઆતમાં મુનિ બન્યા હતા, સાધુ બન્યા હતા, તેવા સમયની વાત છે. એક વખત ગૌતમ બુદ્ધ તેમના શિષ્યો સાથે તેમના આશ્રમમાં બેઠા હતા. સવારનો સમય હતો. સવાર સવારમાં એક મનુષ્ય બુદ્ધ મહારાજ પાસે આવ્યો અને બુદ્ધ જે સાધુ હતા તેમને પૂછ્યું કે મહારાજ, મારો એક સવાલ છે, તમે જવાબ આપો તો સારું. બુદ્ધ મહારાજે તે મનુષ્યને કહ્યું કે પૂછ, તમે પૂછો, હું જવાબ આપીશ. તે મનુષ્યએ બુદ્ધ મહારાજને એટલું જ પૂછ્યું કે શું ભગવાન અસ્તિત્વ ધરાવે છે? તો બુદ્ધ મહારાજે તે વખતે કહ્યું હા. તરત જ તેમણે હા પાડી. આ સાંભળીને તે મનુષ્ય ત્યાંથી જતો રહ્યો. પછી બુદ્ધ મહારાજ અને તેમના શિષ્યો પોતપોતાના કામમાં લાગી ગયા. બપોરે જમવાનો સમય થયો. જમીને તેઓ બેઠા હતા. જમીને પછી થોડી જ્ઞાનની વાતો કરતા હતા. ત્યારે બપોરે એક બીજો મનુષ્ય આવ્યો. તેણે ભગવાન બુદ્ધને, એટલે કે બુદ્ધ સાધુને, બુદ્ધ મહારાજને આવીને પૂછ્યું, કહ્યું કે મારે એક સવાલ છે, જો તમે જવાબ આપો તો સારું. બુદ્ધ મહારાજે કહ્યું કે હા, મને ખ્યાલ હશે તો ચોક્કસ જવાબ આપીશ. આ બીજા મનુષ્યએ બુદ્ધ મહારાજને પૂછ્યું કે ઈશ્વરનું અસ્તિત્વ છે? બુદ્ધ મહારાજે ના પાડી. તેમણે કહ્યું કે ના, ઈશ્વરનું અસ્તિત્વ નથી. પેલો મનુષ્ય ત્યાંથી જતો રહ્યો. ફરી પાછા શિષ્યો અને બુદ્ધ મહારાજ પોતપોતાના કામમાં લાગ્યા. થોડું આશ્રમની સાફ સફાઈ કરી, આજુબાજુમાં જે એમણે ખેતરમાં જે કંઈ વાવ્યું હતું તેની લણણી કરી, તેમાં થોડું કામ કર્યું. સાંજનો ટાઈમ થયો. સાંજે પાછા ફરીથી તેઓ પોતાના સ્થાને બેઠા હતા. આ સમયે સાંજના સમયે ત્રીજો એક વ્યક્તિ આવ્યો. તેણે ભગવાન બુદ્ધને કહ્યું કે બુદ્ધ મહારાજ, મને આશા છે કે હું જે સવાલ પૂછું તેનો તમે મને જવાબ આપશો. બુદ્ધ મહારાજે કહ્યું કે તમે જે પ્રશ્ન પૂછશો તેનો જો મને ખબર હશે તો હું ચોક્કસ જવાબ આપીશ. આ વ્યક્તિએ બુદ્ધ મહારાજને પૂછ્યું કે ઈશ્વર હયાત છે? તો બુદ્ધ મહારાજે કહ્યું કે તો ભાઈ તારી ઉપર છે, તું માને તો છે, ના માને તો નથી, તારી ઉપર છે. પેલો વ્યક્તિ હસીને ત્યાંથી નીકળ્યો અને જતો રહ્યો. જેવો તે વ્યક્તિ ત્યાંથી ગયો, તરત જ તે બુદ્ધ મહારાજની સાથે તેમના જે શિષ્યો બેઠેલા હતા, જે સવારથી આ વસ્તુઓ જોઈ રહ્યા હતા, સવારે પણ શિષ્યો સાથે હતા, બપોરે પણ હતા અને સાંજે પણ હતા. જ્યારે જ્યારે ત્રણ વ્યક્તિઓ, અલગ અલગ વ્યક્તિઓ આવી ત્યાં શિષ્યો તેમની સાથે જ હતા. એટલે આ શિષ્યોને થોડીક અચરજ પમાઈ, થોડાક તેઓ વિચારવા લાગ્યા કે બુદ્ધ મહારાજ આવું કેમ કરે છે. તેમનાથી ના રહેવાયું એટલે શિષ્યોએ, એના શિષ્યોમાંના એક શિષ્યએ બુદ્ધ મહારાજને પૂછ્યું, ભગવાન બુદ્ધને પૂછ્યું, તેમણે કહ્યું, માસ્ટર, તમે આવું કેમ કરી રહ્યા છો? એક જ સવાલના તમે ત્રણ અલગ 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 જવાબ કેમ આપો છો? ભગવાન બુદ્ધે કહ્યું કે માણસ જે પ્રમાણે ઈચ્છે છે, તે જે પ્રમાણે જુએ છે, તે જ પ્રમાણે હું તેને જવાબ આપી રહ્યો છું. દરેક પ્રકારના માણસો અલગ અલગ હોય છે, માણસોનો પ્રકાર અલગ અલગ હોય છે. જો માનીને વાત કરું તો જે પહેલો મનુષ્ય હતો તે એવો હતો કે તેને હું જે કહું ને તે કરવાનો જ છે, માનવાનો જ છે. એટલે મેં તેને કહ્યું કે હા, ભગવાનનું અસ્તિત્વ છે, જે ખરેખરમાં છે જ. બીજો મનુષ્ય એવો હતો કે જે શંકાશીલ હતો, જેને હંમેશા બીજાના જવાબમાં શંકા રહે, એટલા માટે મેં તેને કહ્યું ભગવાનનું અસ્તિત્વ નથી. મેં ના પાડી. એટલે મને વિશ્વાસ છે કે તે મને જુઠ્ઠો ઠેરવવા માટે ભગવાનનું અસ્તિત્વ છે તેવું સાબિત કરીને જ રહેશે અને તેના માટે તે લાગેલો રહેશે. ત્રીજો મનુષ્ય એવો હતો કે તેને ફક્ત આપણે તેની ઉપર છોડવાનો છે. તે જાણે છે, સમજે છે, છતાં પણ તેને જરાક ડાઉટ આવે છે, તેના માટે આપણી પાસે આવ્યો છે, છતાં પણ તે પોતાને તો સમજે જ છે. તો આવા વ્યક્તિને મેં તેના હાલ ઉપર જ છોડ્યો. મેં તેને કહ્યું કે તું માને તો છે, ના માને તો નથી. આટલું કીધું એટલે પેલા એમના શિષ્યો હતા તે સમજી ગયા અને બુદ્ધ મહારાજને, બુદ્ધ ભગવાનને પગે લાગ્યા અને કહ્યું કે વાત ભગવાન તમારી સાચી છે, અમે પણ આની ઉપર તમે શીખ્યા અને આ જ રીતે વર્તન કરવાનું, આ જ રીતે વિચારવાનું, આ જ રીતે આગળ વધવાનું પ્રયાસ કરીશું. આમ કરીને ભગવાન બુદ્ધ અને તેમના શિષ્યો પાછા પોતપોતાના કામમાં લાગી ગયા અને આ વાર્તા અહીંયા પૂરી. મારા મિત્રો, આ જે વાર્તા છે એક શંકા ત્રણ રસ્તા, તે આપણને ઘણું બધું શીખવી જાય છે.
આ વાર્તા આપણા જ સમાજમાં રહેતા એવા લોકોની વાત છે કે જે અલગ અલગ પ્રકારના છે. આપણે બધા વ્યક્તિઓ સાથે એક સરખો વ્યવહાર નથી કરી શકતા, કારણ કે જો આપણે બધા સાથે એક સરખો વ્યવહાર, એક સાથ સરખો રહેવાનો પ્રયાસ કરીએ છીએ ત્યારે તેમને જ નથી ગમતું. આપણે તેના માટે તેમની મનોવૃત્તિ સમજવી પડે છે. એટલે અહીંયા જે વાત હતી ભગવાન બુદ્ધની તે એ હતી કે તે સામેના વ્યક્તિની મનોવૃત્તિ સમજતા હતા અને તે પ્રમાણે તેનો જવાબ આપતા હતા. કારણ કે આપણા જવાબ આપવાથી જો તે આડા રસ્તે કે ખોટા રસ્તે ચડી જાય તો એ પણ સારું નહીં કહેવાય. જો ભગવાન બુદ્ધે પહેલાં બીજા વ્યક્તિને કહ્યું હોત કે આ ભગવાનનું અસ્તિત્વ છે, તો તે શંકાશીલ માણસ હતો, તો તે ભગવાન બુદ્ધને જૂઠા ઠેરવવા માટે એવું બધું કરત કે ભગવાનનું અસ્તિત્વ નથી તે શોધવાનો પ્રયાસ કરત અને આમાં જ તેમનો સમય બગાડત ને આમાં જ તેમનું જીવન પણ વેડફી નાખત. ત્યાં આગળ ભગવાન બુદ્ધે જરા પોતાની રીતે શાણપણ વાપરીને તે વ્યક્તિને તે રીતનો જવાબ આપ્યો. મારા મિત્રો, અહીંયા વાત એવી છે કે આપણે તો પોતે ભગવાન બુદ્ધ નથી, પરંતુ આપણે પણ આપણા શાણપણનો આપણી રીતે ઉપયોગ કરવો જોઈએ. કયા વ્યક્તિ સાથે કેવી રીતે વાત કરવાની છે તે આપણને ધ્યાન હોવું જોઈએ, કારણ કે આપણે મોટાભાગે એવો પ્રયાસ કરતા હોઈએ છીએ કે આપણે બધા વ્યક્તિ સાથે સરખી રીતે વ્યવહાર કરવા જઈએ છીએ અને પછી અમુક વ્યક્તિઓની પ્રતિક્રિયા એવી આવે છે જેનાથી આપણે સ્તબ્ધ થઈ જઈએ છીએ અને પછી આપણને અફસોસ થાય છે. એટલે મારા મિત્રો, અહીંયા વાત છે એ જ છે કે વ્યક્તિઓ સાથે વ્યવહાર કેવો કરવો જોઈએ, કેવી રીતે કરવો જોઈએ તેની આપણને સમજણ હોવી જોઈએ. જે આ વાર્તા એક સવાલ ત્રણ શંકા આપણને શીખવી જાય છે. મારા મિત્રો, આ જ પ્રકારની રવિવારની બીજી અન્ય બોલતી ટૂંકી વાર્તાઓ રોજેરોજના કોર્સ એટલે સુવિચારો અંગ્રેજી અને ગુજરાતીમાં, આ ઉપરાંત વિદ્યાર્થીઓ, વાલીઓ, શિક્ષકોને ઉપયોગી એક્ઝામ કી એસી કી તૈસી, રિઝલ્ટ કી એસી કી તૈસી જેવી પોઝિટિવિટીથી ભરેલા લાઈફ ચેન્જિંગ વિડીયોઝ, આ ઉપરાંત ઘણી બધી અગત્યની વાતો, આ બધા જ વિડીયોઝ કે જે પોઝિટિવિટીથી ભરેલા છે તે જો તમે જોવા માંગતા હો તો મારી યુટ્યુબ ચેનલ છે NilDudmovement, આની ઉપર જઈને તમે બધા જ વિડીયો જોઈ શકો છો. અને મારા મિત્રો, મારી એક રિક્વેસ્ટ છે, મારી એક વિનંતી છે કે આજના સમયની સૌથી મોટી જરૂરિયાત એ જ છે કે માણસ સકારાત્મક રહે, પોઝિટિવ રહે. આના માટે વ્યક્તિઓને પોઝિટિવિટી મળી રહે, સકારાત્મકતા, હકારાત્મકતા મળી રહે તે માટેના પ્રયાસો થવા ખૂબ જરૂરી છે. આના માટે મેં એક શરૂઆત કરી છે કે આવા જે પણ પોઝિટિવિટીથી ભરેલા વાર્તાઓ હોય છે, સુવાક્યો હોય છે તે હું કહી રહ્યો છું, કરી રહ્યો છું.
તો મને આશા છે કે તમે આ જે ચેન શરૂ થઈ છે તેને આગળ વધારવામાં તમે મારી મદદ ચોક્કસ જ કરશો. આના માટે તમારા બધા જ વિડીયોઝ તમારા ફ્રેન્ડ્સ ગ્રુપમાં, ફેમિલી ગ્રુપમાં, ઓફિસ ગ્રુપમાં, સોસાયટી ગ્રુપમાં વગેરે જગ્યા ફોરવર્ડ, શેર, સબસ્ક્રાઈબ કરીને અને બને તો કમેન્ટ કરીને પણ આગળ વધારતા રહેજો. મારા મિત્રો, હકારાત્મક પોઝિટિવ રહેવા માટે તમે અન્ય સારા પુસ્તકો પણ વાંચી શકો છો, સફળ લોકોની આત્મકથાઓ વાંચી શકો છો, સારા યુટ્યુબ વિડીયો જોઈ શકો છો. આ બધી જ અત્યારની ખૂબ મોટી જરૂરિયાત છે. આટલું કરશો ને મારા મિત્રો? ચોક્કસ કરશો. હવે મારા મિત્રો, મળીશું આપણે આવતા રવિવારે. આવતા રવિવારની બોલતી ટૂંકી વાર્તાનું નામ છે ઈશ્વરની જરૂર છે. આવતા રવિવારની બોલતી ટૂંકી વાર્તાનું નામ છે ઈશ્વરની જરૂર છે. તો મળીએ આવતા રવિવારે, ત્યાં સુધી આવજો.